ગ્રાહક મિત્રો, કેમ છો? મજામાં? જો ભાઈ, તમે યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરેલું હશે ને ફેસબુકમાં ફોલો કર્યું હશે ને ભાઈ, એમના માટે તો છે ને ભાઈ સરપ્રાઈઝ ગણો ને એ ટાઈપની મસ્ત મજાની સાડી. ગમે તે ઓનલાઈન પ્લેટફોર્મ રખડી લ્યો, બધી શોપ તમે રખડી લ્યો, એકસો દસ ટકા સાથી ઠોકીને તમને ગેરંટી આપું, આ કલેક્શન ક્યાંય નહીં જોવા મળે, નહીં જોવા મળે, નહીં જોવા મળે. કેવું કલેક્શન, બરોબર? બધા પીસ ડમીમાં પહેરાવો, તમે એમનો લુક જોઈ શકો છો, બરોબર? આ સાડી પહેરો ભાઈ, કોઈ પણ ની છે ને ભલ ભલાની એક વખત તો છે ને ભાઈ પોઝિટિવલી નજર તમારા પર પડે પડે ને પડે ભાઈ, એની મારી એકસો દસ ટકા તમારા પર છે ને ગેરંટી છે. આમ જો, એવું મસ્ત મજાનું એમનું હેન્ડવર્કનું કામ આવશે અને પ્લેન ગાળા બેઝ ઉપર આમ ગોટા પટ્ટી ટાઈપનું આખું વર્ક આવશે ને એમનું બ્લાઉઝની વર્ક તો એક્સ્ટ્રા ઓર્ડિનરી સોલી બ્લાઉઝ આવશે. કલર તમે જોઈ શકો છો. આ વસ્તુ ઓનલી ફોર કૈલાશ સાડીમાં જોવા મળે, બીજે કોઈ જગ્યા પર જોવા નહીં મળે. અને લો રેન્જની અંદર રેન્જ વાઇઝ સાડી તમારા માટે લઈને આવી ગયા ગાઈસ. ઓનલી લો બજેટની અંદર શું રેન્જ છે ને એ જાણવી તો સ્ક્રીન ઉપર મારો વોટ્સઅપ નંબર આપો, ફટાફટ ઇન્ક્વાયરી કરો, બરોબર? કારણ કે લિમિટેડ માલ છે ને કસ્ટમરની ભાઈ બહુ ભીડ છે, બરોબર? કારણ કે આવી વસ્તુ લેવા માટે છે ને લાઈનમાં બધા લાગે, બરોબર? કારણ કે આવી વસ્તુ દીવો લઈને ગોતવા નીકળો ને તોય જોવા ન મળે. બાકી સેમ વસ્તુ કોપી કરેલી વસ્તુ બધી જગ્યા પર જોવા મળશે ને એ બી લો રેટમાં, બરોબર? આમ જુઓ, મસ્ત મજાનું આમ રાય બંદેજ ટાઈપનું આખું વર્કનું કામ આવશે ભાઈ, અને ઘરે ધોઈ શકશો એ ટાઈપની વોશેબલ. અને બ્લાઉઝની શું વાત કરું, એક્સ્ટ્રા ઓર્ડિનરી ભાઈ, સોલી બેઝ બ્લાઉઝ કોઈ પણ સાડી ઉપર પહેરી શકો. આમ જુઓ ભાઈ, હવે આની રેન્જ શું છે જાણવી તો વોટ્સઅપમાં મેસેજ કરો અને આ વીડિયો ફટાફટ તમારા રિલેટિવમાં સહેલીને શેર કરો. સેલિબ્રિટી નો પહેરે ટાઈપની સાડી છે ભાઈ, એનઆરઆઈ ટાઈપનું કલેક્શન છે, તમારા માટે લઈને આવી ગયા, બરોબર? જો આવું જ કલેક્શન બીજું જોઈએ છે, સારું કલેક્શન જોઈએ છે, નવી અપડેટ જોઈએ છે તો યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો અને ભાઈ છે ને ફેસબુકમાં ફોલો કરો. Thank you.